હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજા મજામાં જ હશો. તો ફરી એકવાર આપણા બ્લોગમાં સ્વાગત છે તમારું. અત્યારે વાગી ગયો છે દોઢ, બે બે વાગી ગયા, બે થઈ ગયા છે ને અત્યારે અમારે જવાનું છે માસીની ઘરે. ત્યાં છે રામાપીર, આજે બીજ છે ને એટલે રામાપીરનો પ્રસંગ છે. મમ્મી શું છે? પ્રસાદી. આજે અહીંયા અમારે રામાપીરની પ્રસાદી છે એટલે અમે જઈએ છીએ બધા. અને આ વિશુભાઈ નથી આવતા, આને નથી લઈ જતા અમે, આને મજા નથી આ ચકલાને. ને મારા મમ્મી થાય છે તૈયાર અને હું ને મારા મમ્મી ને મારા પપ્પા અમે ત્રણ જ જાય છે. મિત્તલ ને નથી આવતા કોઈ. વિશુને હમણાં હરખું નથી રહેતું ને એટલે નથી જતા, નથી લઈ જતા એને. તો પ્રસાદી છે તો બ્લોગમાં બન્યા રહેજો. ધજા ચડાવવાનું છે અને એવું બધું છે. તો મહેમાન બધા આવી ગયા છે. સવારનું જવાનું હતું તો અમે તો અત્યારે બપોરના બે વાગ્યા જમીન હવે અમે નીકળશું, થોડાક મોડા થઈ ગયા છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. ફેમિલી અમે પહોંચી ગયા છીએ અને ડીજે બીજે ચાલુ થઈ ગયું, તમને બતાવું. થઈ ગયા છીએ રેડી. આપણે પહેરી લીધા છે કપડાં મસ્તના, કારણ કે મારા કપડાં વ્હાઈટ કલરના હતા ને એટલે તો ગુલાલ ઉડે ને તો હું ભરાઈ જવાય.
હાય, હાલો હવે.
એટલે અમે બે મેચિંગ કર્યું.
હા, મેચિંગ કર્યો અમે બે.
તો ડીજે ચાલુ થઈ ગયું છે ને હવે પહોંચી ગયા છે. ફટાફટ કપડાં બદલાવ્યા અને ફટાફટ હવે અહીંથી નીકળવાનું છે અમારે. તો કોમેન્ટ કરી દેજો કેવા લાગે. ચાલો જઈએ.
કેટલા માનતા મારા વેલનાથ બાવા આવતા પણ કેવા હે? એ વેલા રે બાવા તારો વડલો રે ભા.
ચીબીઓ બછાડે.
હવે રમીને હવે અમે જઈએ આગળ. અમે હું ગઈ હતી દર્શન કરવા માટે, હવે પછી હવે અંદર જાઉં ડાયરેક્ટ રમવા. પેલા રામદેવ પીરના દર્શન કરી એવા ધજા ચડાવી, હજી બીજી જગ્યાએ જવાનું છે અમારે, વેલનાથ બાપુની જગ્યાએ.
મારી જગદંબા ઊંડવીના અખેડા મારી જોગમાયા સિકોતર બેઠા છે. ગોરાહાના પાદરમાં મારી જગદંબા બેઠા છે. શેલકુએ મારી જોગમાયા બેઠા છે. ઘોઘા આગળ હાથ દેરી વાળી મારી જગદંબા શિકોતર દેવ કહેવાય. રાહોડે રમે માં, રાહોડે રમે માં, ગેલી સિકોતર માડી રાહોડે રમે જો, માડી રાહડે રમે જો, રાહોડે રમે માં, રાહોડે રમે માં, ગેલી સિકોતર માડી. ઝઘડું શાની કીધી માએ, ઝઘડું શાની કીધી જો.
તો ફેમિલી અમે ધજા ચડાવી દીધી ફાઇનલી. ને આ પેલા અમે ચડાવવા ગયા, પેલા ક્યાં રામાપીરે કા પેલા રામાપીરે ધજા ચડાવવા ગયા ને પછી અમે ધજા ચડાવવા આવ્યા આ વેલનાથ બાપુની જગ્યાએ. તો બે ધજા ચડાવવાની હતી અમારે. ફાઇનલી અત્યારે અમે ધજા ચડાવી દીધી ને બહુ જોરદાર રમી લીધું નહીં, ડિસ્કા કરી લીધા જોરદાર. અને હવે પછી જમવાનું છે, પણ વાર છે હજી. અને પછી હવે જાઉં ઘરે અને પાટ ને એવું છે ને, હજી પાટ ને એવું બધું છે રાતે. તો વ્લોગમાં અમારી યારે બન્યા રહેજો ને વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો અત્યારે અહીંયા બધા ધજા ચડાવે છે. તો ફેમિલી અત્યારે અમે જઈએ છીએ ઘર બાજુ. અત્યારે જમવાનું ટાણું થઈ ગયું, પણ પાયલ બેનનું મોઢું બગડી ગયું છે, લાલ થઈ ગયું છે આ ગુલાલ વાળું. તો
એટલે મારે જવું હે મોઢું બટું,
મોઢું બધું ધોવા. અમારે એટલું ખરાબ નથી થયું, પણ આનું તો હાવ લાલ સોર થઈ ગયું.
પણ તોય મોઢું બરાબર બધાય કરશે જ.
હવે જવા દે, અમે અમારામ જામ
હું જા નામ મારા એકનું આપે ખાલી. હા, લખણ ખોટા.
હવે નીકળને. તો પછી મળીએ તમને પછી. આપણે થઈ ગયા છીએ અત્યારે રેડી, પાછા લુક બદલાઈ નાખ્યો, કારણ કે ઓલા કપડામાં ગુલાલ ને બધું લગાડી દીધું હતું, એટલે એટલે જ આ કપડાં બદલાવવા પડ્યા હતા. વ્હાઈટ કલરમાં તો એટલા ગુલાલ દેખાત ને. તો હવે થઈ ગયું છે જમવાનું ટાણું, તો ફટાફટ અમે નીકળી જઈએ. બધા બેસી ગયા છે જમવા, નકર અમે ગયા હું પાછળ. તો ફેમિલી અત્યારે બેસી ગયા છીએ હવે જમવા. માન માન ફટાફટ ટાણે પહોંચ્યા ને અહીંયા બધા જો બેસી ગયા જમવામાં. આ છે મારા માસી શોભાબેન, હા નીવું, મારા મામી બધા બેસી ગયા છે જમવા. પાયલબેન તો વહી ગયા આમ બેહવાય, મમ્મી આગળ એને મમ્મી વગર એને જમવાનું હાલતું નતું, વહી ગયા. ફેમિલી આમ જોવો તમે આપણા પાયલબેન હું પહેર્યું એ બાપરે,
આમ જો
સસલી લાગે. આ આ છોકરીનું બિસાલીનું લઈ લીધું. મીતુ ગાંડી અમારે અમે બધા, મને શરમ આવે જો અમે
એ તું પેને ને માર બેન છો ને, મારી બેન, મારી બેન એક વાર એક જ વાર અવની પછી.
હાલે પકડ. મીતુ પેલા કરશે, હું પછી કરે.
ના ના
મીતુ તો આખું
નેહા, હવે તાર નેહા, તારા વારો નેહા.
માર નથી કરવું મને.
ના ના, મારી બેન છે એક વાર
દરાર પેરા
પહેરવા બાકી.
જો તો હું
ડન ટન. એ
જો.
ના, એક અરે બે, એક અરે બે.
તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે દસ અને અમારે જવાનું ટાણું થઈ ગયું છે. અમારે જવાનું ટાણું થઈ ગયું છે, હવે અમે વહી જાય છે. હજી તો સત્સંગ છે ને ક્યાં, પણ અમારે રોકાવાનું નથી. અમારે રાતે વિશ્વ ઉઠી જાય છે એટલે તો પાયલ બેન ને માધુ ને બધાને ટાટા બાય બાય કહી દે.
ટાટા.
આ મીતુબેન, ઓ આ
પાછા જલ્દી મળશું. ઓય, મને નહીં ગમે તારા વગર.
પાછા જલ્દી ગેમ છે તો મને નહીં તારા. તો ફેમિલી, તમને અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. સારો લાગ્યો હોય તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધાય.
સબસ્ક્રાઇબ કરી દેજો નેહા દીદીને.